નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લામાં ભવ્ય પુરાણું દેવમોગરા માતાનું જે મંદિર આવેલું છે, ત્યાં મહાશિવરાત્રિના દિવસેથી અહીંયા ભવ્ય મેળો યોજાય છે અને આ છેલ્લા દિવસે પણ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તેને લઈને આ વિડીયો નિહાળો.
की तरह चट्टे बनते, ऐसी स्थिति फिरने से मजबूर है, बहुत दर्द कष्ट होता।
આવું જોઈને મારવું પડે એમ.
આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.